મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે કિસમિસની ખેતી કેવી રીતે થાય છે અને તે ક્યાં કરવામાં આવે છે અને દોસ્તો, દ્રાક્ષમાંથી કિસમિસ કેવી રીતે બનાવવામાં આવે છે. તો ચલો આજના વિડીયોમાં આપણે જાણીશું કે કિસમિસ બનાવવા માટે દ્રાક્ષની જરૂર પડે છે, તેથી મોટા બગીચાઓમાં દ્રાક્ષની ખેતી કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આપણે બજારમાંથી જે દ્રાક્ષ ખરીદીએ છીએ તેમાંથી કિસમિસ બનાવવામાં આવતી નથી. જો તમે તેને બનાવવાનો પ્રયત્ન કરો છો તો પણ તે સારી ગુણવત્તાવાળી કિસમિસ નહીં બને. તેથી કિસમિસ ખાસ કરીને બે દ્રાક્ષની જાતોમાંથી તૈયાર કરવામાં આવે છે. જ્યારે દ્રાક્ષનો પાક સારી રીતે તૈયાર થાય છે ત્યારે લણણીનો વારો આવે છે અને આ કામ ફક્ત આપણા ખેડૂત ભાઈઓ દ્વારા નહીં, પરંતુ આપણે ખેડૂત બહેનો દ્વારા પણ કરવામાં આવે છે. આ દ્રાક્ષની વેલામાંથી પાકેલી દ્રાક્ષને કાતરની મદદથી તોડી લેવામાં આવે છે. આમ કરીને આ બધી દ્રાક્ષને એકઠી કરવામાં આવે છે. પછી આ કાર્ટૂનમાં ભરીને પ્રોસેસિંગ એરિયામાં લાવવામાં આવે છે. અહીં તો સૌપ્રથમ કિસમિસથી ભરેલા કેરેટને પોટેશિયમ કાર્બોનેટ અને કાર્બન તેલના મિશ્રણમાં ડુબાડવામાં આવે છે. એક મિનિટ માટે છોડી દેવામાં આવે છે, જેથી આ દ્રાક્ષ પર જે પણ બેક્ટેરિયા હોય છે તેનો નાશ કરી શકાય. તેનાથી દ્રાક્ષ બગડે નહીં. હવે ત્રણથી ચાર દિવસ સુકાયા પછી પોટેશિયમ કાર્બોનેટ અને કાર્બન તેલને ફરી એકવાર છંટકાવ કરવામાં આવે છે, જેથી દ્રાક્ષની ચમક જળવાઈ રહે. એ જ રીતે દસ દિવસ પછી દ્રાક્ષ એવી સ્થિતિમાં પહોંચે છે કે જ્યાં સલ્ફર પ્રોસેસિંગ માટે તૈયાર થઈ જાય છે. દોસ્તો, સલ્ફર પ્રોસેસિંગ શું છે? તો દ્રાક્ષના આ બધા સેટને સારી રીતે ઢાંકવામાં આવે છે, જેથી કરીને સલ્ફરનો ધુમાડો બહાર ન જઈ શકે. હવે તે સેટને આસપાસ નાના ખાડાઓ બનાવવામાં આવે છે અને તેના પર સલ્ફર પાવડર નાખવામાં આવે છે અને તેના ઉપર કોલસા મૂકવામાં આવે છે. આ સલ્ફરનો ધુમાડો આખી રાત દ્રાક્ષ પર રહે છે, જેમના કારણે દ્રાક્ષ ઝડપથી સંકોચવા લાગે છે. હવે સવારે આ સેટ પરનું પ્લાસ્ટિક હટાવીને ફરીથી આ રીતે સૂકવવામાં આવે છે. ત્રણ ચાર દિવસ પછી દ્રાક્ષ સુકાઈ જાય છે. હવે આનું વધુ પ્રોસેસિંગ માટે પેક કરવામાં આવે છે અને પછી તેને કિસમિસ ફેક્ટરીમાં લઈ જવામાં આવે છે. અહીં સૌ પ્રથમ આ કિસમિસ વોશિંગ પ્રોસેસ માટે મૂકવામાં આવે છે. તેના પર લગાવવામાં આવેલ કન્વેયર બેલ્ટ કિસમિસને ધીમે ધીમે આગળ લઈ જાય છે અને ઓટોમેટિક મશીન દ્વારા કિસમિસ પર રસાયણ અને ધૂળની સાફ કરે છે. હવે પલાળેલી કિસમિસ કન્વેયર બેલ્ટની મદદથી બહાર આવે છે અને કિસમિસને ફરતા ડ્રાયરમાં મૂકીને સુકાઈ જાય છે. પછી સૂકા કિસમિસના ટ્રેમાં રાખવામાં આવે છે. અહીં આ ટ્રેમાં રાખવામાં આવેલી કિસમિસને થોડા કલાકો સુધી તડકામાં સૂકવવામાં આવે છે. હવે આ મશીનનો ઉપયોગ કિસમિસમાં રહેલા નાના કચરાને દૂર કરવા માટે થાય છે અને આ નાના કચરાને અલગ કરે છે. આ કિસમિસ કન્વેયર બેલ્ટની મદદથી ઉપર જાય છે, જ્યાં આ ખાસ મશીનમાં પડે છે. કિસમિસમાંથી દાંડી અલગ કરે છે, બાકીની ખાલી કિસમિસ આગળ જાય છે અને આ કચરો આ ટ્રેમાં જમા થતો રહે છે. હવે વારો આવે છે કિસમિસનો.
ગ્રેડિંગ કરવાનો, તો તે વિવિધ કદના કિસમિસને અલગ કરે છે અને પછી આ સેન્સર કિસમિસને તેના રંગ અનુસાર અલગ કરે છે અને સૌથી મોટી અને શ્રેષ્ઠ રંગની કિસમિસને વધુ કિંમતે બજારમાં મોકલવામાં આવે છે. વિવિધ જથ્થામાં પેક કરવામાં આવે છે. દોસ્તો, તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.